એ પણ કઈ વાંધો નથી હવે સમાજ એકતાની વાત છે એમના દીકરાને રાજવી સાહેબને જે પ્રમુખ પદ આપ્યું તો એક ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો એક મારે નો બોલાય આ બધા વડીલો છે પણ એમને એવું નથી કેતા જેમનું આયોજન હતું જે આ બધું કરવાનું તો એ રાજા એ રાજા જ છે રાજા ને પ્રમુખ પદ કોને અમારે એમની પાસેથી સલાહ સૂચનો લેવાના હોય નહીં કે અમને એને હોદ્દા બનાવી જાહેર જીવનમાં અમે લઈ આવવાના ન હોય આ લોકોને ને કઈ ખબર પડતી નથી વધારે પડતા ભણેલા અથવા તો ભણેલા નથી એવું લાગે છે કે શું કયો એજન્ડા હતો તો કઈ રાજકીય આમ કરો તેમ કરો પણ હું શું વીસ વિદ્યાર્થીઓની હું ફી ભરી શકું છું એ આપણે અહીંયા જાહેરાત કરી હોય નબળો વર્ગ છે એને સમૃદ્ધ કેમ બનાવવો આર્થિક રીતે આપણે આગળ કેમ લઈ આવો કે નબળાને નબળા જ રાખવાના બરાબર તો આ બધા એજન્ડા હતા કે એ કઈક કામ ના હતા કે લેડીસોને ને આજની એકવીસમી સદીમાં લેડીસો પણ ભણી ગણી દીકરીઓ એજ્યુકેટેડ થઈ દીકરીઓ પણ આગળ આવે ઘોંઘટ ટાઈમ છે મર્યાદામાં રહી અને અમારા ક્ષત્રિયોને મર્યાદામાં રહીને પગ પર થવાનું છે અને હું એમ નથી કેતી કે આમ કે તેમ પણ અન્યાય હોય અહિયાં કોઈ પણ બેનું દીકરીઓ પણ બોલી શકે છે એટલે એ બધું હોવું કઈ થયું હોત એવું તો કઈ ત્યાં એજન્ડા જ નતું જી હવે કદાચ ક્યાંક ને ક્યાંક હોય શકે

એના જે પાંચ દસ જણા હોય નક્કી કરી બધું કરી લે તો હવે થવા દેવાના નથી બરાબર કરો તમે પણ સમાજ સાથે લઈને ચાલવાની વાત હતી ક્ષત્રિયો બરાબર એ લોકો પણ આવકારી હતા તો એવી તો કોઈ સંખ્યા જ્યાં દેખાણી અને સમાજ એક પેલેથી થઈ ગયો છે રતન પર જે મહાસમેલન હતું ત્યાં બેનુ દીકરીઓ દ્વારા સમાજ એક થઈ ગયો છે હવે મહેરબાની કરીને નોખા નોખા મંચ બનાવો છો અને સમાજના તમે ભાગલા તમે ખુદ જ પાડી રહ્યા છો અને પછી તમે અમને બધાને આખે કરો છો પછી અમારે બોલવું પડે છે એટલે પદ્મિની બા સીધા ટાર્ગેટ કરે છે પદ્મિની બાને જી હવે આમાં સંકલન સમિતિના કઈક પાંચ થી દસ સભ્યો હતા એ જ્યારથી આંદોલન હતું એ લોકો અંદરો અંદર બાઈજા જ રાખે છે બાઈજા જ રાખે છે બરાબર કોઈ એજન્ડા નહીં આંદોલન હતું તો તારીખ ઉપર તારીખ કાઈ એ લોકોને ખાલી મંચ ઉપર આવી અને ઇતિહાસ વહેચા બરાબર આપ લોકો બધાએ જોયું જ હશે જનતાએ ઇતિહાસ તો દુનિયા જાણે છે અમારા મા મારા પ્રતાપ બધું કરી ગયા કરી ગયા અમારે લોકો હવે શું કરવાનું છે તો આવા ભાષણો દઈ સ્ટેજ કરવા મંચ બનાવવા એક હાસીપાત્ર સમાજ બની ગયો સમાજની ઓલી થઈ ગઈ જે બેનો જોહર ઉપર ઉતરાતા એવું નથી કે બેનો જોહર નતા કરવાના જો અમારે રીતે ચાલ્યા હોત અમે રાજ શેખાવતભાઈ ક્રાંતિકારીઓ જે છે મહીપાલસિંહ ભાઈ બરાબર વીરભદ્રસિંહ એની રીતે ચાલ્યા હોત કે ભાઈ પેલા રાજકોટ બંધ કરવાનું હતું ગુજરાત બંધ કરત પછી કમલમ બનુ કરત ને પછી નો કરત ને તો સો ટકા બેનો જોહર કરત એટલે ઈ પણ હું જનતાને કહી દઉં એવું નથી કે આ બધું રમત હતી પણ અમને જે રીતના ગોટે ચડાવી દીધું આખું આંદોલન કે વાત જ જવા દો એટલે આવું ન થાય અને સમાજ હાસી પાત્ર ન બને તો આ લોકો અંદર અંદર બાજે જ છે બીજું કઈ નથી આ લોકોને વ્યક્તિગત પોતાનો સ્વાર્થ છે સમાજ ને કોઈ ને પડી નથી સમાજની બરાબર એ લોકો એમ કેતા હોય કે અમે સમાજ એકતા ની હવે રેવા દો ખોટે ખોટી હવે મોટી મોટી વાતું કરવાનું બંધ કરી દે ને સંખ્યા ફૂલ થશે કેમકે રતન પર જે સંમેલન થયું ને એ બેન દીકરીઓના લીધે જ આવ્યું હતું નહીં કે સંકલન સમિતિના લીધે ઈ પાંચ ચહેરા કે દસ ચહેરા કોઈ ઓળખતું નથી બરાબર છે હવે બધા ઓળખા એટલે આ એક પર્સનલી પોતાની વ્યક્તિગત લાભ અને વ્યક્તિગત કંઈક હાઇલાઇટ આ બધું હતું આ બધાના નાટક છે ને આ હતા જો શંકરસિંહ વાઘેલા બાપુ સાહેબ જે છે એ જે મારું છે ને હું ચોખ્ખું જ કહું કે મારી જ્યારે મીટિંગ થઈ ત્યારે પણ બાપુ સાહેબ એમ જ કીધું કે આપણો સામાજિક મંચ છે અને શૈક્ષણિક રીતે આગળ વધવાનું છે ને એનું છે મેં તો ઓકે કઈ વાંધો નહીં અને પીટી મામા સાહેબ ને એની મીટિંગ થઈ ત્યારે પણ આ ચર્ચા થઈ હતી કેમકે ત્યારે મામા સાહેબ પણ એ જ કહેતા હતા પણ અને શંકરસિંહ બાપુ એવું કીધું હતું કે ભાઈ આ મંચમાં માં બધે પોતપોતાના રાજકારણ જૂતા બાર ઉતારીને આવો તો આ મંચ ઉપર તમે જોયું હશે કે એક આગેવાન હતા જે રાજકારણની વાતો કરી રહ્યા હતા તો રાજકારણ કરવું ખોટું નથી હાલો રાજ તો મેં એક એવું કહી દઉં કે આ રાજકીય પક્ષ છે એમાં કઈ ખોટી વાત નથી જો રાજકીય પક્ષ બનાવો છે તો એક નામ દઈ દો કે ભાઈ આ રાજકીય પક્ષ છે આ સામાજિક પક્ષ છે તમે દિવસો નામ સામાજિક નું અને અંદર કાને તમારા વ્યક્તિગત લાભ પોતાના વ્યક્તિગત લાભ થાય એટલે અમને બધા અંધારામાં રાખી પોતે પોતાનું વ્યક્તિગત લાભ લઈ લેવો અને સમાજ ગયો જે મારા મોટા સન છે સત્યજીત સિંહ જો અમારા નથી કેતા આપ હોય કે અમે હોય બરાબર કોઈ પણ મમ્મી મા વિશે કોઈ બોલે કે બેનું બહેનુ વિશે કોઈ બોલે અમારે આટલું મોટું આંદોલન તો આપણે જોઈ લીધું હશે તો કોઈ પણ અઢારે વાળો ની બેનુદર્યું હોય ને કોઈ પણ બેન ઉદ કર્યું એને એનું માન પેલા વાળું હોય તો જે જે જેના બેન દીકરી સમાજ નામના જોઈ છે એ જેમ તેમ મારા વિશે બોલી જાય તો અત્યાર સુધી મારા દીકરા શાંત હતા ઉંમરે એ એની નાની છે પણ નાની ઉંમરે એ ગય બહુ છે એને ગણતર મેં વધારે આપ્યું છે બરાબર છે એટલે એને બહુ ગુસ્સો આવી ગયો તો એને કોણ કોણ કર્યો હશે મને ખ્યાલ નથી આ બધું પછી મને ખબર પડી એટલે એ તો જો ભાઈ હજી ઘણું બધું થાય એવું નથી અર્જુન સામે આવે એને જે બોલ્યા છે માં કે પદ્મિબા નો મગજ નથી અસ્થિર નથી પદ્મિબા મગજ નતો એટલે મોટું આંદોલન લઈ અને આટલું પબ્લિક આઠ લાખ નવ લાખ ભેગું કર્યું તો ભાઈ તારો જ મગજ તું સાયકો થઈ ગયો અર્જુન સાયકો થઈ ગયો છે કે એને છે ને વર્ચસ્તું કે અને પોતે લોકો અમે અને કોઈ પણ બેન દીકરી હોય અને મેં કરેલું છે અઢારે વર્ણો બેન દીકરીઓ સાથે અન્યાય થાય ને અહીંયા પદ્મિ બા ઉભા રહેશે પછી પદ્મિબાનું ડમી થાય એ કામ તો હું કરું જ છું એટલે મારું શક્તિ જ સ્ત્રી છે મારે સંગઠન જોતું હોય તો મારે સ્ત્રી પહેલા આવે છે લેડીસો પહેલા આવે છે આગળનું હવે અમારી જે છે રણનીતિ એ અમારે કરણી ના બધી જ કરણી છે એવું નથી ભાગલા અને કોઈ પણ સંસ્થા સમાજની બધી જ સંસ્થા અને બધા રાજકીય ભાઈઓને પણ આવવું હોય તો એને પણ આવકારીએ છીએ આ જે સંમેલન થશે અમદાવાદમાં બાવીસ ડિસેમ્બરે એ સમાજનું નું સંમેલન હશે કોઈ એક સંસ્થા નહીં કોઈ એક વ્યક્તિ નહીં બધા જ બધા જ રાજકીય ભાઈઓને જેને ઈ પણ આવકારી અમે બધાને આમંત્રણ દેવા છશું

પછી આઠ તારીખે અમે દરેક જિલ્લા વાઈસ એક જિલ્લામાં અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવાના છે જી